Hello everyone, કેમ છો બધા? Good evening. વાગી ગયા છે સાંજના સવા છ. શ્યામને ઓફિસેથી આવવાનો ટાઈમ થઈ ગયો છે અને થઈ ગયો છે રસોઈનો પણ ટાઈમ. તો આજે જોઈએ શું બને છે રસોઈમાં. આજે એનું કંઈક સ્પેશિયલ મેનુ છે, એના માટે ઝેપ્ટોમાંથી શાકભાજી પણ આવી ગયું છે થોડું ઘણું, જે કાંઈ જરૂર હતી અને ખાલી થઈ ગયું હતું. તો ઝેપ્ટોમાં ફ્રી કેશ તો આવતા જ હોય છે, તો આજે વન ટ્વેન્ટી ફાઈવ કેસ હતા. અમે કીધું હાલો ઝેપ્ટોમાંથી જ મંગાવી લઈએ, નીચે લેવા જવું નહીં. જોઈએ આપણે શું શું આવ્યું છે. મરચાં આવી ગયા છે. આ મરચાંનો આપણે કરશું ભરેલા મરચાં. પછી ગ્રીન ચીલી તીખી તીખી, એની થશે ચટણી ગ્રીન. ચટણી કરવા માટે ગ્રીન ચીલી હોય તો કોથમરી તો જોઈએ જ, તો આવી ગઈ છે કોથમરી. અને જોડે સલાડ માટે આવી ગયા છે ગાજર, કાકડી, પછી છે ઓકે બે કોથમરીની પાણી હતી એટલે બે નીકળી ગઈ કોથમરીની પાણી, ટમેટા અને બે કિલો બટેટા. તો ગેસ કરો બધા આપણે શું હશે મેનુ. સલાડ બનાવવાનું છે, ભરેલા મરચાં બનાવવાના છે અને ગ્રીન ચટણી બનાવવાની છે. આવું તો શું બનાવવાનું હોય છે આપણે કે જેમાં આટલી વસ્તુની જરૂર પડે? ફટાફટથી કમેન્ટ કરી દો. ઓકે, અને બટેટાનું બટેટાનું શું કરવાનું છે એ કહી દો. ચલો, બટેટાનું કરવાની છે આપણે બટેટાની ચિપ્સ. હવે તો બહુ ઇઝી થઈ ગયું છે. ભરેલા મરચાં, સલાડ, પછી ચિપ્સ. અને પપ્પા એક વસ્તુ લેવા ગયા છે કે જે ઝેપ્ટોમાં નથી, એ હતું કાચું પપૈયું. હવે આટલી બધી હિન્ટ દઈ દીધી એટલે તો આપણા ગુજરાતી કાઠિયાવાડી હોય એને તો ખબર પડી જ જાય કે શું બનાવવાનું છે, બરાબર ને? તો આજે પ્રોગ્રામ છે વણેલા ગાંઠિયા અને ચિપ્સ અને પપૈયાનો સંભારો, સલાડ, ભરેલા મરચા. વાહ ભાઈ વાહ, કોના કોના મોઢામાં પાણી આવી ગયું? આવી ગયું ને બધાના મોઢામાં પાણી? તો પછી તો ચલો કરી દઈએ આપણે તૈયારી સ્ટાર્ટ. પહેલા તો આપણી હોટ ફેવરેટ ગ્રીન ચટણીથી ચાલુ કરી દઈએ એટલે એ ફટાફટ થઈ જાય ને ફ્રીજમાં મુકાઈ જાય. અને પછી ચિપ્સ પણ કરી દઈએ એટલે પછી ગરમ ગરમ ગાંઠિયા જ જમવા ટાઈમે બાકી રીએ કરવાના, બરાબર ને? ઓકે ચલો બાય. થવા માંડી છે પ્રિપેરેશન સ્ટાર્ટ. ગ્રીન ચટણી થઈને મુકાઈ ગઈ છે ફ્રીજમાં, ચિપ્સ થઈ ગઈ છે, તરવાનું થઈ ગયું છે સ્ટાર્ટ ચિપ્સનું. ને ચિપ્સનો મસાલો પણ બની ગયો છે મસ્ત યમ યમ. ચાટ મસાલો છે, ચટણી છે, પછી સંચળ, મરી પાવડર, ધાણા જીરું, તીખો તીખો સરસ બની ગયો છે. અને બેસી ગયા છે લોટ બાંધવા માટે ગાંઠિયા, ભજીયાનો
ભજીયા નહીં હો બેન, ગાંઠિયા.
ગાંઠિયા ગાંઠિયા ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ.
ભૂલી ગઈ ને?
પપૈયાનો સંભારો ધરાઈ ગયો છે, પપૈયું મળી ગયું હતું એટલે સલાડ માટે કાકડી ગાજરનું ખાય છે.
વાહ,
પપ્પા બેસી ગયા છે હેલ્પ કરવા માટે.
તો આવું કંઈક છે આજનું મેનુ.
આવી જાવ ખાવા.
આવી જાવ ખાવા. આવી ગયા છે શ્યામ રેનકોટ પહેરીને. શ્યામ, વરસાદ આવે છે?
થોડો થોડો આવે છે, ઝરમર ઝરમર આવે છે.
થોડો થોડો આવે છે. તમારા ગામમાં થોડો થોડો વરસાદ છે?
અમારા ગામમાં ઝરમર ઝરમર આવે.
ઝરમર ઝરમર છે.
બહુ આવે તો બીજા કોઈને ખબર જ નથી, સમાચાર જ ના આવે અમદાવાદ સિવાય.
હમ એટલે બીજાને બધાને આવતા આવે ને, એટલે આ તો આપણે ઓછો રાખ્યો આ વખતે.
ઓકે ઓકે, થઈ જાવ ફ્રેશ. બાય. વણાવવાનું ચાલુ થઈ ગયું છે ગાંઠિયા વણાવવાનું, એટલે એન્ડ આવી ગયો. બધા જમી લીધું પણ ભૂખા એટલા હતા ને કે ભૂલાઈ ગયું.
ચાલો,
શું કરવાનું?
Live demo.
Live demo જોયા. બાકી ફૂલીને મસ્ત રૂ જેવા થયા હો મમ્મી. બાકી મસ્ત.
ઓ બાકી કેવા થયા?
અરે કાંઈ ઘટે નહીં.
વ્હાઈટ વ્હાઈટ.
White white. શું કે શ્યામ, ક્યાં આયલા? લાફ્ટર શેફ જોતા જોતા, લાફ્ટર શેફ જોતા જોતા ક્યાં આયલા એ કહી દો ને તમે.
દેખાતો નથી, પણ હું દેખાતો નથી. લાફ્ટર સાહેબ, લાફ્ટર શેફમાં આઈસ્ક્રીમ બનાવતા હતા, સ્ટ્રોબેરી નહીં, dragon fruit ice cream.
Dragon fruit ice cream અને કોન પાછો.
કોણ? મને તો પુણેની યાદ આવી ગઈ.
હા, પુણેમાં મળતું, અહીંયા ક્યાંય આપણે નજીકમાં નથી મળતું.
એ નહીં, પુણેમાં ઓલું મસ્ત મળતું મેરેડિયનની.
હા, તો એ જ કહું છું ને, મેરેડિયનમાં પેલા લાઈવ કોન બનાવીને આઈસ્ક્રીમ આપતા.
હા, લાઈવ કોન વાળું
તો એ જ સેમ રેસીપી છે ને માસ્ટર લાફ્ટર શેફમાં આવતી હતી. અમે જોતા હતા ત્યારે કંઈક સવા બાર જેવું થઈ ગયું ને, એટલે થઈ ગઈ ઈચ્છા કોન ખાવાની. જોઈએ કોઈ દુકાન ખુલ્લી મળે છે કે નથી મળતી.
બંધ થઈ પેલા ભાઈ આવ્યું એટલે હું કહેતો હતો
ને વરસાદ તમને ખબર નથી વરસાદ આવે છે, થોડોક ઝરમર ઝરમર ચાલુ છે ખરી.
ઝરમર ઝરમર
અમારા અહીંયા એક છે તો ખરી આઈસ્ક્રીમ બાર, શું છે, યોગી કોઠીવાલા. કોઠીવાલા આઈસ્ક્રીમ અત્યારે બહુ નીકળી છે ને, બંધ થઈ ગયું છે. હા, તો તમે હાલો, હું આવું ધીમે ધીમે. શ્યામને થોડોક વરસાદમાં હાલવું ના ગમે ને એટલે વાંધો આવે. જોઈએ છે આઈસ્ક્રીમ મળે છે કે નહીં. મને સ્ટ્રોબેરી વાળી ખાવી છે.
રાતે હાફ નથી
શ્યામ, તમારે કઈ ખાવી છે? ડ્રેગન ફ્રૂટ આઈસ્ક્રીમ તો નહીં મળે એટલે હું સ્ટ્રોબેરી વાળી ખાઈશ. કોન?
એમ લુક એન્ડ ફીલ.
હા, લુક એન્ડ ફીલ સેમ આવવો જોઈએ.
દુકાન તો ખુલ્લી પડવા દે.
ઈ રહી ઓલી પાનની એક ખુલ્લી હશે મે બી.
એવી તો છે.
ઓકે, અફસોસ, ચોકલેટ મળ્યું, સ્ટ્રોબેરી ના મળ્યું. ચાલશે, ચોકલેટથી કામ ચલાવી લેશું. હવે અત્યારે સાડા બારે તો બીજું કાંઈ જોવું મળે નહીં હવે, એટલે લાફ્ટર શેફ જોવાના ગેરફાયદા પણ છે એ આજે ખબર પડી. એટલે avoid laughter chef at night. દિવસના જોઈ શકો છો, કેમ કે દિવસના તમને મળી જાય, એમાંથી જોઈને કંઈ ક્રેવિંગ થાય તો. રાતે પછી બહુ મળે નહીં. જો કે અમદાવાદમાં તો મળી જાય, પણ દૂર જવું પડે.
એક વાગ્યા સુધી, સાડા બાર એક વાગ્યા સુધી ખુલ્લું હોય, મેં પૂછી લીધું.
અચ્છા, ખુલ્લું હોય પણ સ્ટ્રોબેરી તો રાખતા નથી, બટરસ્કોચ ને ચોકલેટ બે જ રાખે.
અહીંયા હશે ઓકોમાં કે એમાં હશે સ્ટ્રોબેરી.
એવું કામ. હમ તો મેં તમને કીધું તો તમે કયો અહીંયા હોય છે.
ત્યાં અમૂલ અહીંયા હશે, અહીંયા બાકી બીજી બ્રાન્ડ હશે, અમૂલ નહીં હોય. અમૂલ સિવાયનું ખાવું હોય તો બોલે, હજી આ તો ફ્રીજમાં રાખ્યું છે.
ના, હવે હાલ
ના, જોઈ દઉં તને, અહીંયા હોય તો પાન પાર્લર મળે તો કે અહીંયા હોય તો જોતો આવું.
સ્ટ્રોબેરી કોન પૂછજો, લગભગ તો નહીં જ મળે. દેખતે હે મિલતા હૈ યા નહીં મિલતા હૈ. બાકી વાતાવરણ સારું થઈ ગયું છે અમદાવાદમાં હમણાં. બહુ મસ્ત ઠંડો પવન આવે છે, ઠંડી લાગે એવો. ખોટા સિક્કાની જેમ જેવા ગયા એવા પાછા આવ્યા હો. પણ કીધું તું ને મેં તમને કે નહીં હોય. ઓકે, લાસ્ટ હા, એની તો લાઇટ બંધ થઈ ગઈ. જાઓ ભાગો. જોઈએ નહીં જ જોઈજો કે મને આમ અહીંયા સુધી વિશ્વાસ છે. પણ સ્ટ્રોબેરી વાળો કોણ આવે છે કે નથી આવતો, મને તો એ નથી ખબર. જો કે <laughs> કીધું તું ને આવશે, પાછા આવ્યો ને.
હા, ખાઈ લેજી છે,
અહીંયા સુધી વિશ્વાસ હતો મને.
ખાઈ લેજી છે.
લ્યો તમારો. એમને સ્ટ્રોબેરી વાળો કોન આવે છે કે નથી આવતો?
આવતો જ હોય ને.
લગભગ આવે, કારણ કે હાર્દિક નહીં બહુ ખાતા સ્ટ્રોબેરી વાળો.
હમ તું તો ખોલીને ખાવ ને.
તો ખોલું જ છું, એક હાથમાં કેમેરો પકડ્યો છે ને એક હાથમાં કઈ ખોલું છું.
ખાઓ,
તમે ખોલી દેતા હોય
લાઈ ખોલ દો.
તો સારું પીએ મારા માટે.
અલે
Thank you.
જાજી ચોકલેટ વાળું દૂધ હો તને, જાજી ચોકલેટ વાળું
Yum yum yum. બે સેમ જ છે યામ, એમાં જાજી ઓછી નથી. ચોકલો ચોકો ડિસ્ક છે એટલે ઉપર આખી ચોકલેટની ઓલી છે જ.
પરત.
હમ ના ના ના, ત્યાં ખબર આવું ચોકલેટ ને એવા કઈ ના આવતા, થોડીક થોડીક આમ આવશે.
હમ થોડુંક જ આવતો. હા,
હમ પછી એમાં કાગળિયામાં ચોટી ગયું હોય, પેલા કાગળિયું ચાટતા, પછી બધાએ ખોલ્યું હોય ને એમાંથી કોને જાજુ ચોકલેટ વાળું છે એ આપણે લઈએ, પછી ઓછા ચોકલેટ વાળું હોય એ મમ્મી પપ્પાને દેતા.
ઈ લઈ લઈને ખાવાનું.
<laughs> પણ કોણ તો ઓલા હે, ક્રિસ્પી નથી.
એવું કરાય? ઢીલો હે?
હા, ઢીલો છે, બટકાઈ ગયા.
તારા નસીબ જ જેવા. તો શું કરું હું હવે? અત્યારે જે મેળા એ લઈ લે ને, આમ કે ને ખાવા મેળો એમ નથી કહેતી.
હમ બરાબર.
પછી બંધ થઈ ગયા, થોડીક મોડી આવી હોય તો.
તો બંધ થઈ જાય.
ના મસ્ત ક્રિસ્પી હે.
કોણ ક્રિસ્પી?
જો પડી.
મેં આમ પાડ્યું. ડીશ તો સારા છે ચોકોન.
હમ તો પછી
કોણની વાત કરું?
હમ એ જ મેં ડિસ્કસ પાડી દીધી ત્યાં.
કોણ જે ક્રિસ્પી હોય ને તો બહુ મજા આવે. અમદાવાદમાં હશે તો ખરી પેલું લાઈવ કોન વાળું, પણ ક્યાંક આગું હોય છે.
હવે નહીં તો ઘણી જગ્યાએ છે.
મતલબ આવું જે કેફે હોય એમાં જ હશે, આવી રીતના સ્ટોર ઉપર નહીં હોય.
હમ સ્પેશિયલ જે આઈસ્ક્રીમની દુકાનો છે ને ત્યાં હોય.
હમ હાલો, હવે ખાઈ પીને સુઈ જાય હો.
હમ
પેલા માસ્ટર સાહેબ પૂરું કરી લઈએ કે કોણ જીતું. ટેસ્ટિંગ ચાલુ થયું ને પેલા જ તે રૂબીનાનું ટેસ્ટ કર્યું ને, એને કાઢીને આઈસ્ક્રીમ તાજ ઈચ્છા થઈ ગઈ. અમે ફટાફટ ભાઈ ગયા એટલું અધૂરું મૂકીને. સોસાયટીની ગેટ બંધ થઈ ગયો. વોચમેન છે બધા સુઈ ગયા હે. ખોલો ખોલો, લોક ખોલો, લોક ખોલો.
બે પંદર ટાઈટ ચાવી.
કેમાં કાલ છે ને ધોઈ જા.
મારે તો હું અત્યારે
મારા વળી ક્યાં હાથ હારા. કોણ છે અમારી જેમ રાતે ચોરની જેમ છાનું મુનું જાય છે ને આવે છે?
મારી ચાવી કાઢે હતી. ચડી.
કમેન્ટ કરજો. કેટલી વાર લાગે ખોલતા?
હા, બેન થોડા ચોરને વાર લાગે.
કોઈને આટલી વાર લાગે ખોલતા? ખોલી ગયું છે, વાત નહીં, બધા સુઈ ગયા છે. ભાગો ફટાફટ રૂમમાં, અવાજ કર્યા. સુઈ ગયા બધા, સુઈ ગયા. અવાજ નહીં કરવાનો, લાઈટ ચાલુ કરો. આવી ગયા ફાઇનલી. હલો, હવે અમે ખાઈને સુઈ જઈએ છીએ. હવે એકેય પ્રકારનું લાફ્ટર શેફ નહીં જોઈએ, એટલે એકેય પ્રકારની ક્રેવિંગ થાય નહીં. Okay done, bye bye, good night.